આ ટીઆરપી ગેમ ઝોનની જે દુર્ઘટના થઈ છે એ આપના માધ્યમથી મારા ધ્યાન ઉપર આવે છે કે બે હાજર એકવીસ થી ધમધમતો સ્વાભાવિક રીત સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકેની જવાબદારી વહન કરતો ત્યારે સમગ્ર શહેરમાંથી જે કોઈ પણ જગ્યાએ ગેરકાયદેસર બાંધકામની ફરિયાદો આવે છે એની ફોલોઅપ લેવાય છે એની ટીપીઓ હોય કે એટીપી હોય એ લેવલે આપણે એની કામગીરી કરાવી જ છે આ ગેમ ઝોન બાબતે મારી પાસે કોઈ પણ જાતની રજૂઆત નથી ને મારા ધ્યાન ઉપર પણ નહોતું

કોઈ પણ સામાન્ય માણસે મારી પાસે ફરિયાદ લઈને આવો ત્યારે એ અધિકારીને એ માણસની હાજરીમાં બોલાવીને સૂચના આપેલી હવે વાત રહી આ જે કાંઈ પણ ટીપી શાખાની તો અત્યારે સીટની રચના થઈ છે અને સરકાર ખૂબ ગંભીરતાપૂર્વક આ ઘટનાને લીધી છે અને કદાચ ગુજરાતમાં કહી શકાય એવા કડક પગલાંઓ ભરવામાં આવી રહ્યા છે સાથોસાથ આ બધા અધિકારીઓની એસીબી દ્વારા પણ તપાસ થઈ રહી છે જે કાંઈ પણ સત્ય એ સામે આવશે અને હું એવું માનું છું કે આ દુર્ઘટનામાં જે કોઈ પણ જવાબદાર હોય એના ઉપર એવા કડક પગલા ભરાવવા જોઈએ કે સમગ્ર રાજકોટ કે સમગ્ર ગુજરાત નહીં આ દેશમાં દાખલા રૂપ સજા મળે અને આ પ્રકારના બનાવો બનતા અટકાવવાની જવાબદારી જેની છે એ બધા સતર્કતા પોતાની કામગીરી બજાવે તમે મારા મારા ધ્યાન ઉપર કોઈની આમાં ભલામણ હોય એવું નથી અને આપના માધ્યમથી પણ હું જણાવવા માગું છું કે આમાં બે કોઈ ભલામણ કર્યું એવું ધ્યાન ઉપર આવે તો ફક્ત રાજકારણ છોડી દે દઈશ એટલું નહીં પણ મારા ઉપર પણ કાયદેસરના પગલાં ભરવામાં આવે અને સખતમાં સખત સજા મળવી જોઈએ એ હું બહુ સ્પષ્ટપણે માનું છું મારા મારા ધ્યાન ઉપર આવ્યું હોત તો ત્યારે મેં સો ટકા પગલાં ભરવાની સૂચના આપી હોત પરંતુ બહુ સભાનતાપૂર્વક કહું છું કે મારા ધ્યાન ઉપર નહોતું સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની જવાબદારી મારી બનતી હોય ત્યારે મારી ઓફિસમાં આવતા કોઈ પણ હોય એને મેં છે મારા ધ્યાનમાં એવું છે ત્યારે મેં દરેકે દરેક કેસમાં કેસ ટુ કેસ ટીપી શાખા ને સામે બેસાડીને એના રસ્તા કાઢ્યા વગર હવે ઈ તો ટીપી શાખાના એસીબી તપાસ પૂર્ણ થાય ત્યારબાદ પંદર વર્ષમાં તમારા બધાના માધ્યમથી ને તમે એના સાક્ષી જો કે જે કોઈ પણ જગ્યાએ અધિકારીએ ક્યાંય કર્યું હોય કે ક્યાંય કામ કરી થતી હોય ત્યાં અમે એના ઉપર સખત પગલા ભર્યા છે અને આ પદાવ પણ

અને એનું લિસ્ટ અમારી જેમાં મેયર ચેરમેન કમિશનર અમે ભલામણ કરતા હોય છે સામાન્ય સમાજ ખાસ આખો જે ઘટનાક્રમ છે આની અંદર નોટિસો આપવામાં આવી અગાઉ પણ આગ લાગી હતી અંદર મંજૂરી માટે કાયદેસર કરવાની અરજીઓ આવી હતી પદાધિકારી તરીકે પ્લાન મંજૂર થયો કે નથી થયો કે કે ઇન્વર્ટ થયો થયો નથી એ ડે ટુ ડે રૂટીન કામગીરી અઢારે અઢાર વોર્ડ માં ટીપી શાખાના અધિકારીઓ સંભાળતા હોય છે અમારી પાસે જે કોઈ પણ આવે છે એ પોલિસી ડિસિઝન લેવાનું હોય અથવા તો કોઈ જગ્યાએ ક્યાંય ફરિયાદ આવી હોય તો આના અનુસંધાને અમે

આપની પાસે માહિતી હશે મારી પાસે કોઈ જનરલ જનરલ બોર્ડમાં રૂટિન પ્રશ્નોની ચર્ચા થઈ હશે મારી પાસે વ્યક્તિગત કોઈ આવીને કોઈ ભ્રષ્ટાચારની ફરિયાદો મારી પાસે અમારા એક પણ કોર્પોરેટર નથી કરી એટલે ચાલતું તો એ જ કહું છું કે રૂટિનમાં કોઈ જગ્યાએ બાંધકામ થાય છે એને નોટિસ આપવામાં આવી છે કે એને ફાયર એનઓસી ની નોટિસ આ રૂટીન કામગીરી છે સમગ્ર રાજકોટના અઢાર વોર્ડમાં ટીપી ડિપાર્ટમેન્ટ ફાયર ડિપાર્ટમેન્ટના જે કાઈ સ્ટાફ રૂટીન કામગીરી કરતા હોય જો કોઈ પણ નવી છે આવું કોઈ અમારા ધ્યાનમાં નથી અને ટીપી બનતી હોય છે એ તો જાહેરમાં એના ઈરાદા જાહેર કરે ત્યારે સ્ટેન્ડિંગમાં અને જનરલ બોર્ડમાં મંજૂરી થાતી છે કોઈ પાટલા બેણે છાને ખૂણે કામગીરી કરવાની થાતી હોય એ પહેલાની વાત છે રાજકીય ટીપી બેસાડવી છે એ પહેલા જમીન લઈ લેવામાં આવતી સ્વાભાવિક રીતથી ને અમારી પાસે જ્યારે પણ ટીપી નો ઈરાદો જાહેર કરવાનો આવે ત્યારે આવે છે આ રૂટીન કામગીરીમાં કોઈ ટીપી બનાવી કે ન બનાવી એ નિર્ણયો સ્ટેન્ડિંગ કમિટીમાં કે જનરલ બોર્ડમાં નથી થતા હોય સામાન્ય સ્વાભાવિક રીતે એ વિભાગ માં ઇન્વર્ટ કરી અને એની કામગીરી કરતા હોય છે એની ઇન્વર્ટ ની કામગીરી સ્વાભાવિક